સિંધી જનરલ પંચાયત દ્વારા સન્માન સમારોહ યોજાયો હતો. સિંધી જનરલ પંચાયત દ્વારા વિશેષ સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સન્માન સમારોહમાં ભારતીય જનતા પાર્ટીમાં નિમણૂક થવા બદલ હોદ્દેદારના સન્માન કરવાનું આયોજન હતું, જેમાં ભરતભાઈ બારડ, સાંસદ ભારતીબેન શિયાળ, શહેર પ્રમુખ અભયભાઈ ચૌહાણ સહિતના મહાનુભાવો તેમજ સમાજના કિશોરભાઈ ગુરુમુખાણી, દિલીપભાઈ જોબનપુત્રા, રાજુભાઈ રાજાઈ અને સીમાબેન કેસરીનું સમાજની ઉપસ્થિતિમાં સન્માન કરવામાં આવ્યું હતું.
સંસ્કૃતિને અનુરૂપ કાર્યક્રમની શરૂઆત સિંધી સમાજના મુરબી અને વર્ષોથી જેઓ ભારતીય જનતા પાર્ટીના અને ઝૂલેલાલ ભગવાનને હાર ચડાવીને કાર્યક્રમની શરૂઆત થઈ. કાર્યક્રમ કિશનભાઈ દેવાણીને વિનંતી કરી કે તેઓ માઇક સંભાળે. શ્રી કિશનભાઈ દેવાણી. આયો લાલ સભઈ જો ઝૂલેલાલ બેરાઈ પાર.
હા, નમસ્કાર મિત્રો.
એવા માન્ય શ્રી લક્ષ્મણભાઈ રાજેશ્વર, આજે જે ચાર મહાનુભાવોનું આપણે સન્માન કરવા જઈ રહ્યા છીએ. કાર્યક્રમની શરૂઆત સિંધીન જો કાર્યક્રમ आहे त સિંધીયતા કંદે મહેમાનન કિશોરભાઈ ગુરુખાણી, નેતા, શાસક પક્ષ, ભાવનગર મહાનગરપાલિકા, શ્રી દિલીપભાઈ જોબનપુત્રા, લીગલ.
તાળીઓના ગડગડાટથી આપણે એમના સન્માનને વધાવીએ.
બોલો સાંઈ વાસુરામ સાહેબ કી જય, સાંઈ જેસલ ફકીર સાહેબ કી જય, રામલાલ ફકીર સાહેબ કી જય, આયો લાલ સભઈ ચઓ ઝૂલેલાલ.
મારું નામ ભરતકુમાર પરસરામ વાધવાણી છે. આજનો જે કાર્યક્રમ છે, સિંધી જનરલ પંચાયતે ભાવનગર દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે. આ એક વિશેષ કાર્યક્રમનું આયોજન છે, જેમાં ભાવનગરના અમારા ચાર મહાનુભાવો, જેની ભાજપ તરફથી જે નિમણૂકતા કરવામાં આવેલ છે, એવા ચાર મહાનુભાવોનો આજે સન્માન સમારોહનું આયોજન છે. અમારા ભાવનગરના કોર્પોરેટર શ્રી કિશોરભાઈ ગુરુમુખાણી, જેમને પાર્ટી તરફથી શાસક પક્ષના નેતા બનાવવામાં આવ્યા અને બીજા જે કોર્પોરેટર છે અમારા દિલીપભાઈ જોબનપુત્રા, એમને લીગલ કમિટીના ચેરમેન બનાવવામાં આવ્યા છે અને ભાવનગર મહાનગર ભારતીય જનતા પાર્ટી શહેર સંગઠનમાં મહામંત્રી તરીકે શ્રી રાજુભાઈ રાજાણીને લેવામાં આવ્યા હતા અને સીમાબેન કેસરી, જે ભાવનગર નાગરિક સહકારી બેંકમાં એમને ડાયરેક્ટર તરીકે નિમણૂક કરવામાં આવ્યા હતા. આજનો કાર્યક્રમ અમારા સિંધી સમાજ દ્વારા આ ચાર મહાનુભાવોનો અમે ખાસ વિશેષ સન્માન સમારોહનો કાર્યક્રમ રાખેલ છે, જેમાં સિંધી સમાજના સમગ્ર પંચાયતો, સંસ્થાઓ, સંગઠનો, આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા છે અને આ કાર્યક્રમમાં ખાસ અમારા આમંત્રણને માન આપીને મેયર શ્રી ભરતભાઈ બારડ, ભારતીબેન શિયાળ અને સેજલબેન પંડ્યા પણ ઉપસ્થિત છે અહીંયા.